તો હવે અત્યારે મિત્રો શિયાળુ પાકને હજી ઘણો બધો ટાઈમ બાકી છે, તો જમીન ચકાસણી કરવી હોય તો કઈ રીતના કરી શકાય એના વિશે જોવા જઈએ તો સૌ પ્રથમ મિત્રો આપણું ખેતર આખું ખાલી થઈ ગયું હોય ત્યારે એની અંદરથી આપણો જે ખેતરનો શેઢો હોય, શેઢાથી લગભગ ચાલીસ પચાસ ફૂટના અંતરેથી આપણે એક સેમ્પલ લેવાનું છે. સેમ્પલ કઈ રીતના લેવાનું તો કે ઉપર ઉપરની ધૂળને સાઈડમાં કરી અને આપણે કોદારી વડેથી ચાર અથવા પાંચ ઇંચનો ખાડો કરી અને થોડુંક ત્યાંથી માટી બધી હોય એ કલેક્ટ કરી લેવાની. એ રીતના ખેતરમાંથી અલગ અલગ જગ્યાએથી ચાર પાંચ જગ્યાએથી આવા આ પ્રકારના આપણે સેમ્પલ લેવાના છે. સેમ્પલ લઈ લીધા પછી મિત્રો આપણે કોઈ સારી નજીકમાં આપણે લેબોરેટરી હોય તો એની અંદર તમે આપી શકો નમૂનો, અથવા જો આપણે કોઈ પણ પ્રકારની સંસ્થા આ પ્રકારનું કામ કરતી હોય તો ત્યાં પણ આપણે જમીનની ચકાસણી કરી શકીએ. તો એ મિત્રો આપણે માટીને બધું એને સેમ્પલ આપી દેવાનું, ત્યાર પછી આપણને રિપોર્ટ આવશે. તો રિપોર્ટની અંદર મિત્રો જોવા જઈએ તો મુખ્યત્વે એક તો પીએચ મહત્ત્વનું હોય છે, પીએચ, અને બીજું જોવા જઈએ તો જે ફોસ્ફરસ હોય અને પોટાશ હોય, આ ત્રણ વસ્તુમાં મિત્રો જો આપણે સરખું મેનેજમેન્ટ કરીને આપણે પાકની અંદર આપ્યું તો આપણને સારું મળશે. તો સૌપ્રથમ જોવા જઈએ મિત્રો તો પહેલું તો પીએચ હોય છે. પીએચ જોવા જઈએ મિત્રો તો સાત અથવા પાંચ સાતની વચ્ચે હોય તો આપણે એને સારું ગણી શકીએ, અને જો સાતથી વધારે પીએચ વયો જાય મિત્રો તો આપણે એની અંદર જીપ્સન આવે એ નાખીએ તો આપણને ખૂબ સારું એવું જમીનની અંદર અનુકૂળ આવે છે. હવે વાત કરીએ મિત્રો આપણે જે ફોસ્ફરસની વાત કરીએ, જો એની અંદર ફોસ્ફરસની ઉણપ હોય મિત્રો તો આપણે એની અંદર એસએસપી જે ખાતર આવે એ નાખીએ તો આપણને ફાયદો થાય. અને હવે આપણે બીજું લાસ્ટમાં જોવા જઈએ તો પોટાશ છે. પોટાશની ઉણપ હોય મિત્રો તો આપણે જે મ્યુરેટ ઓફ પોટાશ આવે એ નાખીએ તો આપણને જમીનની અંદર એનું બેલેન્સ જળવાઈ રહે અને આપણે જે પાક વાવીએ એની અંદર સારું પરિણામ જોવા મળે. તો આ રીતના મિત્રો જો આપણે ચકાસણી કરી અને પછી જો ખાતર નાખશું તો જમીનમાં જે જોઈએ છે જમીનને એ જ મળી જશે. બાકી આપણે જે ઉપરથી એને જમીનમાં અંદર માની લ્યો ફોસ્ફરસ પૂરતા પ્રમાણમાં છે તમારી જમીનની, એની કોઈ ઉણપ નથી, અને આપણે ઉપરથી ફોસ્ફરસ આપ્યા જ રાખશું તો એ મિત્રો રોગો બગાડ થવાનો છે.